જયરાજભાઈ આહીર પહોંચ્યા ભાવનગર. જ્યાં મિત્રો, હાલના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ભાવનગરમાં અત્યારે જયરાજભાઈ આહિર જઈ રહ્યા છે અને તેઓના ત્યાં પોલીસ સ્ટેશનમાં ગયા, તેઓના પણ વીડિયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ જે એને પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ ઘટના વિશે પૂછપરછ કરવામાં આવશે, ત્યારે મિત્રો હાલ તેઓ બહાર આવશે પછી કંઈક ખુલાસા થશે એવું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો, હાલ એવા કોઈ પણ જાતના નવા ખુલાસા સામે આવ્યા નથી. પરંતુ હાલ મોટી વાત એ છે કે અત્યારે જયરાજભાઈને બોલાવવામાં આવ્યા છે, તો શું હવે આગળ જતા નવા ખુલાસા થશે? શું જયરાજભાઈ કેવા પ્રશ્ન જયરાજભાઈને પૂછવામાં આવશે એ પણ જોવાનું રહેશે અને જેવા પણ અપડેટ આવશે સૌથી પહેલાં તમને આપવાનો પ્રયત્ન કરીશ. હાલ મિત્રો, એટલા સમાચાર મળી રહ્યા છે કે જયરાજભાઈ આહિરને અત્યારે જે છે ભાવનગર પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા છે અને તેઓ ત્યાં ગયા છે. ત્યારે હવે એને તેમને ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવશે અને જયરાજભાઈ આહિર તેમના જવાબ દેવા પડશે. ત્યારે મિત્રો, હાલ વાત કરીએ તો આ મામલો હવે અહીંયા અંત આવશે કે શું, કમેન્ટમાં લખી દેજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.